ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે બે મેચની ટેસ્ટ સિરીઝનો પ્રારંભ આવતીકાલથી થવાનો છે. આ સિરીઝની પ્રથમ મેચ સેન્ચુરિયનમાં રમાનાર છે. તો પ્રથમ ટેસ્ટ પહેલા ભારતીય ટીમના કોચ રાહુલ દ્રવિડે આ સાફ કરી દીધું છે કે બોક્સિંગ ડે ટેસ્ટમાં ભારતીય ટીમનો વિકેટકીપર કોણ હશે. સાઉથ આફ્રિકા પ્રવાસ પહેલા ઈશાન કિશન અને કે એલ રાહુલના રૂપમાં બે વિકેટકીપર પસંદ કરવામાં આવ્યા હતા, પરંતુ સિરીઝ શરૂ થવા પહેલા ઈશાને પોતાનું નામ પાછું ખેંચી લીધું, જેના કારણે કે એસ ભરતને તેના રિપ્લેસમેન્ટ તરીકે ટીમમાં સામેલ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ કે એસ ભરત માટે કંઈક અલગ કરવાની તક હશે. ઈશાનની ગેરહાજરીમાં પસંદગી માટે કેટલાક કીપર હતા. જો એ કે એસ ભરતને વિકેટકીપર તરીકે પસંદગી કરવામાં આવી છે. તેને આ પહેલા લાંબા ફોર્મેટમાં કીપિંગ કરી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.